જય ખુખારમાં મેલડી. ચામુંડ માતાએ કેવી રીતના ઉદ્ધાર કર્યો તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
હું અમે હું જ આવતો, હું એકલો જ. પછી આ બધા ભાઈને લઈને આવ્યો કે
તા મને તો ઓળખતા નહીં, તો મારી વાત એમનો વિશ્વાસ આવે?
હા, હું જ આવતો હતો.
મારી વાતનો વિશ્વાસ કોને આવે? જેણે મારો પોતે સ્વયં અનુભવ કર્યો હોય એને.
સાચું માં,
સો ટકા વાત સાચી ખોટી?
સાચું માં,
જેણે રૂબરૂ આવ્યો હોય, વિડીયો જોયા હોય, બેઠકો જોઈ હોય, પોસ રવિવારે ટકીને બેઠો હોય ને, એને સંપૂર્ણ અનુભવ મારો થઈ જાય કે ખુખાર મેલડી બોલે એટલે વાત પૂરી થઈ જાય.
સાચું માં,
એવો ઓધરો વિશ્વાસ કે માં તું જે કહે એ, કદાચ હું ખોટું બતાવું ને તોય મોની જાય, એવો વિશ્વાસ બંધાઈ જાય મારા પારે.
સાચું માં.
સાચું માં, સાચું.
અહીં અમને તો મારે પ્રત્યે વિશ્વાસ આવે જ નહીં. એ તો ખાલી ખાલી કે હા માતાજી અમને વિશ્વાસ તો હોય જ નહીં, પણ જે સમર્પણ ભાવ હોય એ હોય.
મેં
નહીં.
મારા ભાઈએ ચાળીસ રવિવાર ભર્યા ને મેં આઠ રવિવાર ભર્યા માં.
બીજા બધાની વાત આઠ રવિવારમાં ખાલી બે રવિવાર આવ્યો તોય મારો અનુભવ થઈ ગયો છે,
હા. હા હા માડી.
પણ બીજા બધાની વાત
હા
હાર કોઈ વાંધો નહીં. બોલો હવે હેડો, મારો
હા.
પ્રશ્ન બોલો, પ્રશ્ન બોલો, પ્રશ્ન.
ભગવાન જે બોલાડે બોલીશ. આ શું ખોટું?
સાચું માં,
મને ના કહેતા, તમારી કુળદેવી તમારી માતાઓ મારા રોમને કહેજો. બોલો હેડો, શું જાણવું કહો.
હવે માં અમારે દેવ વિશે જાણવાનું છે. મારે તકલીફ રહેશે બરોબર, દવાખાના બીજા કરી કરીને થાય પણ દવા કોઈ માફક આવતી નથી અને કેટલા મહિનામાં કેટલા મોત થઈ જાય કોઈ ખબર પડતી નથી એમ.
ભલે
એ વિશે જાણવું છે કે આ તકલીફ શું છે એ વિશે જાણવું છે.
કોઈ વાંધો નહીં.
મારી બાલ તો બાલ તો ઉગતા જ નથી. બાર મહિના થતા થતા તો.
બાલ ખરી જાય
હા.
તો માથાના બાલે કોઈ ખાઈ જાય. જો આ શેનો પ્રભાવ છે કહું?
સાચું માં.
નાગ મારેલો છે ગોગો દેવ
નાક નાક કોને માર્યા હતા?
તમારી જગ્યામાં જ
મારે હશે માડી યાદ નહીં.
માં.
આટલું એરું જોદરું નીકળે ને, એ નાનો હોય ને તાર તમને એ ડેડું જ લાગે, પણ હોય નાગ કે નાગણી.
હા. બરોબર બરોબર.
બોલો ચાલી ફટાફટ, નકર મારી વાત જો માના આ છે ને.
કોને માર્યા હતા નાક?
મારે હશે પણ માં કોઈ યાદ નહીં.
યાદ નહીં.
અરે ભગવાન, મારો તો એક્ટિવ નેટવર્ક વાળા જોઈએ ફટાફટ.
સાચું માં,
પછી ને નેચે ઉતરીને કે અરે આપણી બાએ નતો માર્યો, ભાઈ એવું કરશે.
માં.
આભાર
આમાં મારે હશી.
આભાર. હવે
હા
હા બ્રો.
બંધ થઈ જા. હવે તને મારે કહેવું જ પડશે જૈન, તમે આ નદીના કોઠે રહો છો, નદી નદી આવે છે, નદીથી ઉપર રસ્તો જાય, સીધો અંદર રસ્તો જાય, એટલે રસ્તા રસ્તા આગળ હેડું એટલે જો એક આગળ એક આમ નિહાર આવી, નિહાર બરોબર, નિહારથી આગળ આ બાજુ એક નાની ડેરી આવી. હવે હનુમાનજીની ડેરી છે કે ખબર નહીં, કોઈ ફોટા બોટા નહીં. એથી આગળ જવું ને એટલે જો સરકારી એક સરકારી એક બિલ્ડિંગ બનાવેલી છે કંઈક આગળ તમારા અહીંયા. એથી આગળ જઈએ ને એટલે એ એ જ ગલી ડાબી બાજુ તમારી બાજુ આમ જવાય, બરોબર છે?
હા, જવાય માં, જવાય માં, જવાય.
સાચું માં, સાચું.
સાચું સાચું
અહીંયા ગોડા આટલે સુધી
મામા.
એથી આગળ જો જે ડાબી બાજુ હેડું ને એટલે બધી જો વાળ વાળા રસ્તા આયા અને મોટા ઝાડ આયા, ઊંચા ઝાડ, આના જેટલા ઊંચા, આમ ઊંચા ઝાડ આયા.
સાચું માં,
ખરું ને રે?
સાચું માં, સાચું
સાચું માં.
હા શું એથી આગળ જવું એટલે આમ પહાડો પહાડો જેવો એરિયો આવ્યો,
સાચું. હા હા
હા, સાચું માં, સાચું.
પહાડો જેવો એરિયો આમ ખબર ટેકડા વાળો ઊંચો નીચો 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 નીચો.
હા માં, સાચું
અને એ એ તમે ઊંચાણ વાળી જગ્યામાં રહો છો કે જો અમુક વાર ચોમાસામાં પાણી ઢહરી ના આવે તમારા, તો હું મેલડી આવું કહું.
સાચું માં, સાચું
હા શું
સાચું માં, સાચું માં.
સાચું
મામા.
હવે આટલે સુધી હું ઘેર પહોંચ્યો તું એવું કે નાક નહીં મારે, મને ચીડ ચડે.
હા ચુમા.
ના માં, મારે હશે પણ હવે કઈ યાદ નહીં.
સાચું માં,
હવે એ જ રસ્તા પર એ જ જો એ જ પેલા અત્યારે થોડું મકાન મોટું ઊંચું તમે પેલું પ્લાસ્ટરનું ને એનું બનાવ્યું, નકર અત્યારે સુધી જ તે પેલા છાપરા વાળા ઘર હતા. અત્યારે થોડું હરખું કરાવીને
સાચું માં, સાચું માં,
સાચું માં, સાચું.
તમે સંડાસ બાથરૂમ ને બધું બનાવ્યું અને નવું બનાવ્યું, પછી તમે હેરાન થયા બધાય.
સાચું માં, સાચું માં, સાચું
સાચી વાત ને?
આ શું ખોટું?
સાચું માં,
હવે એ જ જગ્યાએથી એથી આગળ જવું ને એટલે જો આમ એક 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 ઓહો હો હો આગળ જવું એટલે બધું તો બહુ રસ્તા, બધી ગલીઓ તો આમ ઓછી છે પણ સારું ચડવાનું ઉતરવાનું બહુ છે. મારે ઢેચણ સોલાઈ જેવું પડી જો.
મામા.
સાચું માં, સાચું.
સાચું
આ શું ખોટું?
સાચું માં, સાચું.
સાચું માં.
એ પડતા ગબડી ગબડી પડી ને બાજુ તો છેક રેલવે ક્રોસિંગ જેવું કંઈક આવ્યું.
Railway crossing.
આ પાટા છે શું છે? આ રસ્તો છે શું છે?
હા, બજારમાં છે ને
શું છે
બધા.
રેલના પાટા છે.
અહીંયા? એમ તું બોલ જલ્દી, નકર રહી જશે બધું ભગવાનના ઘેર.
હા
ના, રેલના રેલના પાટા.
આ તો તને એટલે નિશાન આલ્યું કે કોક રેલમાં કપાયેલું વ્યક્તિ મન મળ્યું.
મામા.
હા હા.
હા, સાચું માં, સાચું.
કોણ કપાયું તું?
એક એક તો મારો દીકરો કપાણો હતો.
તમારો દીકરો
હા, મારો દીકરો.
એક એક વાના ભાઈ.
રેલવેમાં કપાઈ ગયા હતા.
હા.
હા, અને એક
બીજું કોણ?
એક અમારો ભાઈ ભાઈ કપાણો, બે બે કપાણા હતા.
બે, એક તમારો દીકરો ને
હવે તું એવું કે નાક નહીં માર્યો, બોલ હેડ.
હા,
મામા.
કાળું તલવાર <laughs> મને જુઠ્ઠી પાડે એટલે મને બહુ ચીડ ચડે, પણ તમને જુઠ્ઠા પાડ્યા વગર ના રહો.
ના માં જાય, જૂઠા નથી પાડતા.
લે હવે બોલ.
માં પંદર વર્ષથી ખૂબ હરણ હરણ થઈ જાય પાંચ છ.
હા, જેને બહુ ભુવા કર્યા હોય ને એને ઇન્ટરેસ્ટ હોય, બોલે ના બોલે છે કે પચીસ ને પાંચસો ભુવા હવા મહિનો છ મહિના બોલી બોલી થાક્યા હોય, ના થયું હોય ને, એટલે મારા જેવી જાગતી માતા પર વિશ્વાસ ના આવે.
સાચું માં, સાચું માં, સાચું.
જેમ કે બધી જગ્યાએ દગો ખાધેલો માણસ હોય ને એનો ભરોસો બે.
નહીં,
પણ હું સોલંકી પેઢીની રોમબારી ખુખાર મેલડી છું, ભરોસો ના બેતો હોય ને તો પકડીને બેહાડું એ માતા.
સાચું માં, સાચું
સાચું માં, સાચું.
એ ટ્રેનમાં કપાયેલો મને વ્યક્તિ મળ્યો એટલે તો મારો ભગવાન બતાવે છે કે છે ઘેર જયેલી સીધી પાટા પર ચમ લઈ ગયો મારો રોમ.
માં મારી
હું વિચારું ખારું આ ટ્રેનમાં ચમ મારો ભગવાન લઈને આવ્યો, અને ખાડા ખબચરો વાળો રસ્તો હું કઉ છું કરો મારો પગ લપસ્યો
સાચું માં, સાચું. સાચું માં, સાચું.
સાચું માં, સાચું
કે થોરિયા બોરિયા લગાવેલા બધું નહીં.
સાચું.
હવે એથી એ રેલવે પાટાએ જઈને એટલે જે કીધું ને વ્યક્તિ મળ્યો એ તારો દીકરો જે કપાયેલો ને મને રેલવે મળ્યો, અને
સાચું માં, સાચું
સાચું માં, સાચું.
એ તારી ઘરની ચામુંડ માતા ઘેર બેઠી, અને ચામુંડ માતા એવું બોલી કે દીકરો હજુ તે રેલના રેલના પાટામાં ભટકે છે ને એટલે આની ઓતેડી કકડે હું મેલડી આવું કહું.
સાચું માં, સાચું માં, સાચું.
સાચું માં, હવે
સાચું હશે.
તો એ ચામુંડ માતા બોલી અહીં કશું નહીં, તું ત્યાં જા, પેલા જા ટ્રેનના પાટે જા. એક એનો મારો એક દીકરો એ ટ્રેનમાં પાટે ભૂત થઈને ફરે છે, પણ આ હારા કશું કરવા વાળા નહીં, એના બેહાડવા વાળા નહીં, એના પૂજવા વાળા નહીં.
સાચું માં, સાચું. સાચું માં, સાચું.
ઉપરથી એના દીવા કરી નારિયેળ કરીને એના ચેટલી વાર વાર્યા હું મેલડી આવું કહું.
સાચું માં, સાચું.
એટલે તમારી ચામુંડ માતા વધારે ખીજાઈ કે આ બધા તો જીવતા છે, પણ જે મરી ગયેલો છે ને એ રખડે છે, રોવે છે, પણ એ જાતે જો લગીન લેવા ના જાય ને તો લગીન ચામુંડ માતા લાઈન નાખે.
સાચું માં, સાચું માં, સાચું.
જેમ કે એના લાઈન બેહાડવું, એને પૂજવું એ તમારું ધર્મ છે, ચામુંડનું નહીં.
સાચું. સાચું માં, સાચું.
સાચું સાચું
હવે આટલા બધા કદાચ પેઢીમાં અણબનાવ કમાતો બની હોય તો ચામુંડા એવું કહે છે કે આ વસ્તીના ખૂબ ગુના છે. આ વસ્તીના બાપ દાદાએ તો કોકની બયે લાયા ઘરમાં,
લાયે છે મારી.
લાવી જ માં.
તો હુધીની પેઢીમાં વારસદાર કટ થયા, પેઢી વટલઈ, તો હુધી ચામુંડ માતા એવું કહે છે કદાચ આમનો બાપ દાદા કદાચ એ ડોહાનું એ ભુવાનું ધર્મ આ પેઢી અપનાવી લે.
સાચું.
એક ચેહર માતા હુધી મન માતાને દેખાય, પણ તમે જોડતા નહીં.
હશે
ના ના માં નહીં જાણતા.
આ તારા બાપની ચેહરાઈ ગોળા હું મેલડી આવું કહું છું.
હશે માં.
તારો દાદો અને કડુમાં દોરામાં રાખતા ચેહર માતા, અને ચેહર માતા કોક ભુવા જોડથી લાયેલા ઘરમાં પૂછતા, અને આજ વસ્તી એવું કહે છે કે અમે જાણતા નહીં, તો બૈયોને ધૂણાઈ છે તમારા ઘરમાં.
ધૂણાઈ છે માં.
માં
ધૂણ.
તો વારી વારીને સત્તર વાર મેં લઈ આયા,
સાચું માં સાચું.
તો એમ કઈ માતાઓ જાય નહીં. પણ જો કદાચ આટલી ઊંધી વાત કરતી હોય ને, તો પહેલી વાત તમારો જે કપાઈ ગયેલો પૂર્વજ છે એને લાહીને બેહાડ દો, એને પૂજવાનું ચાલુ કરો. પણ જેટલા ઘેર દીવા કરશો ને એટલા વિઘ્નો તમારે વધાર પડશે, આવું લખી રાખો. આવું કહે છે કે માતાજી દીવા હારું કરવા દીવા કરીશું ને વિઘ્નો ચમ પડશે?
સાચું
તમારા ઘેર આટલા ને આટલા ખીલા માર્યા છે, આટલી ને આટલી ચોકીઓ મારી છે, આવા નવા નારિયેળો દાટ્યા છે, કોઈ વિધિ એવી બાકી નહીં તમે નહીં કરી.
સાચું માં. બરાબર.
સાચું માં સાચું.
દરગાહ સુધી મુસલમાન સુધી તમે નહીં બાકી રાખ્યા.
હા માં મુજો
તમે તમારા ઘરમાં પીર નહીં લાયા, લીલું
સાચું માં સાચું.
મુજો માં
કપડું બોધ્યું, ઘરમાં દરગાહનું પાણી છોટ્યું, મેલડી આવું કહું.
મું માં જો માં સાચું.
આ જો તમારે.
મુજો માં મુજો.
એટલે એ ચામુંડ માતા કહે છે કે હમણે ઘર અભડાયું છે, બધી જાત જાતની માતાઓ ભેગી કરી.
સાચું માં
અને જો એ તારું કબ્રસ્તાન, કબ્રસ્તાન આવો રોડ ઉપર તમારા રસ્તે ઘર જાઓ ને, એ પેલા કબ્રસ્તાન આવો, કબ્રસ્તાન થી પછી આમ તમારો રસ્તો જાય.
સાચું માં
સાચું.
આવક નહીં વચ્ચે કબ્રસ્તાન, એક દરગાહ જેવું છે, પાછળ કબ્રસ્તાન છે.
સાચું. આવે સાચું માં.
તારા ગામમાં ટોપી વાળા નહીં
છે માં છે.
સે સે માં
અને તારા નજીકમાં જ રહેશે. જો
રે મારે
સાચું માં સાચું.
આ શું ખોટું?
હા.
રે મારે.
જો આટલે સુધી જોઈને આવી હોય ને તો આ તારી ચેહર કોઈ દા ખોટી ના થાય. હું મેલડી આવું કહું છું.
એટલે માં અમારે છ વીઘા જમીન પંદર વર્ષથી બતાવી લીધી છે, નોમે અમારે.
અરે ગોડા બથાઈ પણ બથાઈ બથાઈ ચમ આ માતાઓએ કર્યું છે બધું.
સાચું માં.
બે બે આત્મહત્યાઓ થઈ, એક નોની બાળ મરી જઈ, જઈ કે નહીં, એક બઈ જઈ, એક ભાઈ
સાચું માં.
સાચું
બઈ ઉંમરે નહીં બહુ, તી પોત્રી પોત્રી વર્ષની એક બઈ મરી જઈ એ ઘરમાં.
સાચું માં.
સાચું માં
સાચું માં સાચું.
આવા ત્રણ ત્રણ કદાચ કમો તે જે આત્મહત્યા કરી, જે ટ્રેનમાં કપાઈ ગયા, તો લગીન જો તમે જાગૃત ના થતા હોય તો ફટશે ગોડા તમારી ભક્તિને તમારી રહેણી કેણી નીતિ નિયમ.
સાચું માં
તમારી માં તમારું ભલું ઈચ્છતી નહીં, બોલ આવું કહું છું.
સાચું માં સાચું.
સાચું માં
હમણાંથી ખાવાનું બંધ કર્યું, નકલ હા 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 મોટા થઈ ગયા ખાઈ ખાઈ.
સાચું માં
હા શું ખોટું?
સાચું.
સાચું માં
અને ના ખાવાનું બાકી નહીં રાખ્યું.
સાચું માં સાચું
હા.
મોટાનું નાનાનું ફલાણું ઢેકણું મને ના બોલાય.
સાચું માં
હું તો ચોખ્ખું કહેવા વાળી છું,
સાચું માં સાચું
સાચું.
વાપરવાનું તેવડ હોય તો જ બેહવાનું. હું નહીં બોલતી, આ તમારી માં કદાચ બોલાવડાવે છે મને, મારી વસ્તીને ખખડાય આવું ખોડિયું અપવિત્ર કરી અને મારી માતાના ચામુંડના કદાચ અજવારા કરવા હોય તો એમ ના થાય, કહી દે મારી વસ્તીના.
સાચું માં સાચું સાચું માં સાચું સાચું માં સાચું.
સાચું.
સાચી વાત હે.
એક દીકરો ધૂણતો તોય બંધ થઈ ગયો,
ધૂણતો તો
સાચું સાચું.
હા માં, બહુ તોડતો હતો.
હા, આ જ ધૂણતો હતો.
બંધ થઈ ગયો ને.
હા, બંધ થઈ ગયો માં.
એનું કારણ આ છે બંધ થવાનું.
મામા
ઘરમાંથી આ બધું મેલું કાઢો બહાર, મેલું કાઢો બધું બહાર.
બરોબર.
મામા
જે ખાધું પીધું એની દંડ પોણી કરો, ભરપાઈ કરો. જે આ ટ્રેનમાં કપાયેલો હોય એને લાઈન બેહાડો, એને પોણી બોણી પીવડાવો, ભલું કરે ગોડા. નકર સત્તર વાર તમને વિચાર આવે લાઈન હું ટ્રેનમાં જઈને કપાઈ જાઉં.
હાચું માં, હાચું માં, હાચું.
સાચું સાચું.
આવે ને એવા વિચાર.
હા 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 આવે માં.
આવે આવે
આ એનું ના કહીશ, તને આવે છે, તું હાથ ના કરી જાય બધી ઓક ના આલી.
આવે માં, આવે.
હા, સાચું
મામા
હાચું માં, હાચું.
સાચું.
બધું એને એકલાએ નહીં કર્યું, બધાએ કર્યું છે.
હમ હમ સાચું
મને તો કોઈ વાંધો નહીં, હું તો જો મને શોખ નહીં થતો મારા દીકરાનું ગરું હુકાડી અને આટલી જોર જોરથી રાડો પાડીને મને બોલવાનું.
સાચું સાચું
હાચું માં,
પણ આટલું બોલીને તમારું ભલું થશે ને, તમારી ઓતેડી રાજી થશે ને, તમે શુકના સોયડામાં આવજો ને, તો હું મેલડી જેટલી પ્રસન્ન થઉં છું એ તો હું માતા જાણું.
સાચું સાચું સાચું
હાચું માં, હાચું.
સાચું માં.
ચામુંડ માતા, ચેહર માતા,
હા
બરાબર
આ પૂજવાનું ચાલુ કરી દો. ઘરમાં ચોખ્ખું પાણી લે, હોભર
હા માં.
ચોખ્ખું પાણી લઈ કપૂર નાખી ઘરમાં ગુગળના ધૂપ કરી અને આજુબાજુ બધે દિવાલો છે ને છાંટી દે
બરોબર
હા માં.
ઘરમાં.
હા,
બરોબર. હાચું માં, હાચું.
બીજું આખું ઘર સાફ કરી દે અને પછી તારી ચામુંડનો નવેસરથી દીવો કર, ચોખાનું નિવેદ આલ, ચેહર માતાને અપનાય, ચેહર માતા નારિયેળ વધેરીને ચોખાનું નિવેદ આલ.
બરોબર.
અને જે જે પેલો ટ્રેનમાં કપાઈ ગયો ને એને લાઈન બિહાર દે, શિકોતરનો દીવો ચાલુ કરી દે, એને નિવેદ આલ દે. આટલું કરવાથી તારા ઘરમાં ત્રીસ ટકા અજવાળું થાય. કેટલું?
હા, ત્રીસ ટકા.
ત્રીસ ટકામાં.
ત્રીસ ટકા.
બરાબર.
હાચું.
હવે તમે એવું વિચારતા હોય કે કાલે ને કાલે જ મારે મોટું ફળ જોઈએ તો તમારા ને મારા રોમ રોમ
મામા
ના ના માં, એ
ના, એવું નહીં માં, ના, એવું છે.
નહીં થાય. એનું મુખ્ય કારણ છે કે તમારી માં છે ને જવાબ આલવા તૈયાર નહીં.
હાચું
આ તો હું કાલા વાલા કરી રોમ રોમ કરીને એની જોડે જવાબ લેવડાવું છું, નકર તમે તમારી ચામુંડ નાય નહીં થયા.
હાચું માં, હાચું.
તમે ચામુંડ નહીં તે ફોટા ને બોટા નાખી દીધેલા. એક વખત મગજ બગજ ખરાબ થયું, ઝઘડો થયો.
હાચું માં, હાચું.
સાચું માં.
હાચું માં.
થયેલું ને એવું
એ બી ખોલી નખાયો
બધું કોઈ નખાયું.
નખાઈ દીધું તું બધું.
હોવે.
હા,
બરોબર.
અને એનું મુખ્ય કારણ હોય કે તમારા વડવાઓ જે પેલું ઘર જે કહેશો ને એ રહેતા ને એ નખોદી જગ્યા લીધેલી.
એટલે માં
હું મેલડી આવું કહું છું,
ખ્યાલ છે એવો? જૂની જગ્યા નખોદી હતી એવો ખ્યાલ છે?
રામ જાણે.
નખોદિયું ઘર તો મેં લીધેલું છે.
લીધેલું છે જૂનું.
હા, મેં લીધેલું છે,
એટલે વેચાતું લીધું એ.
અરે રે,
એ વેચાતું લીધેલું છે.
હા
કેટલા વર્ષ થયા
કેટલા ટાઈમ થયો
લગભગ થયા હશે દસ પંદર વર્ષ જેવા.
એ પછી તારો દીકરો ગુમાયો?
એ પછી ગોમણો
હા.
બોલ,
મામા?
એ ઘર લીધું એ પછી જ એમને
હા, એના પછી એવું થયું એ.
બરોબર.
તો તારી માએ કીધું, આ ચામુંડાએ કીધું, મને પૂછ્યા વગર બધા ઘર ન ભર લેવા જાય છે, જા કરશે બધી માતાઓ હારું, માર નહીં કરું, એ ઘડીક થાય નાહી જાય.
સાચું માં.
તો હું કહું કે એને બાપડા તારી વસ્તી છે, લઈ લે ખંચેરીને ખોરે.
સાચું.
તો એ મનાઈ મનાઈ નું પૂછું છું, કંઈક જવાબ આલે છે, હું તને કહું છું. એને કીધું પૂછ, નખો દ્યું ઘર લીધું? તો કે હા લીધું. તે લીધા પછી તારો દીકરો ગુમાયો, તે બધું જ ગયું, બધું ગુમાયું.
હા, એના પછી થયું એ બધું જ માં.
આ બાલ છે ને એ બાલ ખરી ગયા.
એ કરી ગયા માં.
આ શું ખોટું?
સાચું માં, સાચું. આ ઘરમાં જે દુઃખનો પાર નથી, આજ સુધી દુઃખનો પાર નથી માં. એ ઠકોણ પડતો
તો તને મારા સાનિધ્યમાં આવ્યા પછી એવી સમજ ના આવી કે નખો દ્યું ઘર હદે નહીં?
એમાં પહેલું લીધું હતું માં પે.
અરે
હા, એના પછી સમજ આવી, પણ પહેલું લીધું હતું એમ.
અરે પેલા લીધું પછી લીધું, એ થોડી બકશે તને, એ થોડી છોડશે કે ભાઈ ના તે ત્રીસ વર્ષ પેલા લીધી એટલે હું તને ના નડું, બે વર્ષ પેલા લીધું હોય તો જ નડું, એવું હોય? ઉપરથી આ જેમ જૂનું થાય ને એમ વધારે ધોકા મારતું જાય.
સાચું માં,
નકાને પોતાના ઘેર કુળદેવી હોય ને તો કોઈ દાડ કમોત ના થાય, તમારા ઘરમાં લખી રાખો.
હા, સાચું માં, સાચું.
આવા દેવ ઉઠાઈ જાય નાની નાની ઉંમરે.
સાચું માં, સાચું.
સાચું માં, સાચું.
પણ તમારી ગેરસમજ, તમારી ના સમજ ના કારણે તમે દોડ દોડ કરો ને ભુવા ભુવા, એટલે ભુવાને એવી એ માતા ભુવા એવા લાવે, કેવા
એટલે
સાચું માં, સાચું.
લાવે,
એટલે માં પહેલો ભૂવો લાવ્યો એટલે એની પોચ દીવા કરાયા, બીજો ભૂવો લાવ્યો એની એ એક દીવો કરાયો.
એક દીવો કરાય બીજું બધું નાખી દીધું.
હા.
હા, બધું નાખી દીધું માં.
તો કાલ મારી બતાલી નાખી ના દેતા. ચેર માતાનો, ચામુંડ માતાનો દીવો કરી ઘરમાં પવિત્ર ચોખ્ખાઈ રાખી અને આટલો વ્યવહાર કરી દો. અને હજુય હજુય એટલો વ્યવહાર કરી અને પછી મારા જોડે આવતા જતા કોક દાડ મને પૂછજો કે માં હવે કઈ કેવું છે, હું કહી દઈશ.